તો ફાઇનલી મિત્રો અમારી સાથે છે આ એક બે અને એક આમ આગળ હાલ્યો હતા ત્રણ, અને
લે દે દે.
ફ્લાવર શોમાં અત્યારે જ આવી એવી. અને ઉઠ્યા બધા દસ અગિયાર વાગે, આ બધા જાગ્યા છે. આ નોટ રહી ને, આ નોટ દસ વાગે જાગી છે. તો કેટલા વાગે જાગ્યા?
દસ દસ વાગે, એક વાગે શું તો
રાતે એક વાગે સુતા, કારણ કે થોડુંક ફોનમાં એડિટિંગ કરતા આ ભાઈ.
આપણા મોદી સાહેબ તો જો ખાલી
અને મોદી સાહેબને નહીં જોવા ઘડીક રહે, મજા આવશે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. ધબધબાટે બોલાવવાની છે, બરોબર. એક બે ભાગ થાય છે પણ મજા આવશે. અને ફાયર બ્રિગેડ ને બ્રિગેડ બધું છે, જો મસ્ત જોવા લાયક છે.
ડીજે
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો ફાઇનલી મિત્રો અંદર પહોંચી ગયા ને
Ahmedabad international flower show twenty twenty five.
જો.
તો સારું, ફોટા બટા પડાવવા પડી લીધી છોકરાઓ.
હા હા પાડવાના જ હોય ને, હા મજા આવે એવું છે.
બરોબર,
પણ તમે એકવાર મુલાકાત લ્યો, કિરણને હારે લેતા આવજો તમે, એટલે એ બધું તમને બતાવશે. કારણ કે આ બધું બીજા તો નવા હોય એટલે એમને તો ખ્યાલ ન હોય.
સો રૂપિયા થયો બતાવવાનું.
કાંઈ વાંધો નહીં, બસો દઈ દેવા તમને. જો
ઓલું દેખાડજો, ઓલું શું
શું હે
વિકસિત ભારત દો હજાર સુડતાલીસ.
એ સુડતાલી કેમ લગતા હે?
એટલે ત્યારે આપણો ભારત દેશ આઝાદ.
હા હા હા, એક જ મિનિટ મારા વાલા, મોજ કરવાની છે આપણે, મોજ કરવા આવ્યા છે.
ઉદ્યોગ સ્વાશ્રય સેવા છે તો સારું હશે ને.
હે અરે મજા આવે એવું છે.
વખાણ વખાણ કરતા તો એમ જેવું તો છે એમ. હે
ના ના સિત્તેર રૂપિયા પડે નહીં ગયા.
પડી નહીં ગયા, બરોબર. મારે કે કાંકરિયા જેવું કંઈક કરવાનું યાર.
ના ના સિત્તેરમાં તો સારું કહેવાય.
ના ના, હા, કાંકરિયા નકર યાર ગોળ ગોળ ફરીને પાછું આવવાનું થતું. છે તો સારું આમ શાંતિ
જોવા લા તારો દીકરામ જો. હા હા,
શાંતિ વાળો માહોલ છે થોડો.
જીવન જીવવાની આમાં મજા આવે.
હા, ધામા નાખી દઈશું. ફોટા પાડવાના.
હા પણ રેને મારો ભાઈ, આખો દી આજ કરવાનું છે.
એટલે હા, સિત્તેર રૂપિયામાં આખો દી નથી તો વસૂલ કરીશું તમે, ટેન્શન ન લો.
હા આખો દી છે સિત્તેર રૂપિયા મારા વાલા. એક વખત તમે ખાલી જોવો ત્યારે મજા આવે. એમાં શું લે કે અહીંયા
છે તો મસ્ત લે. સુશાસના
ઓલો ડાગલો, ઓલો ડાગલા ભાઈ, હાલો
ડાગલા ડાગલા
ઓલો વિમાન ના જાય છે.
છેલ્લા મારે હાસુકલા મોદી ઉભો, મારે કે હાસુકલા મોદી ઉભો.
હે ના ના એટલે મોદી સાહેબ નથી ને હાસુ કે.
મોદી જીવન પાડી. એ વિશુ, ઓ વિશુ.
આમ નો રાખે તો
ઓલો મોટા ભાગ ભાગ કરે. ક્યાં ગયો ઓલો કીરું? ક્યાં ગયો? ક્યાં? હું? હા, હે મોજ છે હો. બાકી આમ તો હા હા
હા, ઓલા આપડા કર્ણ ઓલું સક્ર નતું પડ્યું, એનું રથનું પૈડું નતું પડ્યું, જોઈએ આ લાયા જાય.
ક્યાં પડ્યું છકા હે કેવું સકડું?
ઓલું મહાભારતના યુદ્ધમાં કર્ણ પેલું એને પૈડું ફસાઈ નથી ગયું, એવડું એ ઉપાડ્યું તો આ લાયા હે.
હા, એવું છે એમ ને.
તો દર્શન કરી લેજે, બહુ પવિત્ર હે.
આ મોદી કાકા શું કે?
એમ કે સુશાસનના તેવી વર
એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં. હું સિંહ ભાળી ગયો કે વાઘ છે?
સિંહ ક્યાં છે? એટલે એને વાઘ કહેવાય, વાઘ કહેવાય યાર.
વાઘ વાઘ વાઘ. ના ના
હા છે ને સાહેબ, એટલે હજી ને. હા,
બસ હે સુનીલ, અહીં બહાર નીકળી તો હજારી ગલ ને નકરા ફૂલડા છે. અહીંયા મોરલો ભાળી ગયો તો દેખાય એને મોરલા ને એ કે મારે ટહકવું ટહકવું હે ને તારે છે તો કાંઈ વાંધો નહીં.
જો આમ રહ્યો તો જો મારે નહીં મોરલાને
જો મોજ કરો, આપણે વિડીયો જોઈ કંઈક બસ મજા કરો તો બરોબર, મજા આવે તો જ.
મજા કરો, બરોબર.
હા, બાકી સુનિલ
બાવળિયામાં ઘા. આખી બાવળિયામાં
ફૂટાય તો વાઘ બતાવું તમને. જો છે ને વાઘ, ઓરિજિનલ નથી હો મારા વાલા, બીવી નો જતા ડુપ્લિકેટ છે.
બરોબર. ફોટો ફોટો પાડવા આવતો રહેજે.
હા શું ને?
હાલે કેરા ઉભો રહે, આપણે પાડવાનો એ મારું ઉતારતો નહીં.
હા પણ હાલ ને પાડ દઉં તમને તારો ફોટો. ઊભો રાખ હરખો. તો કીરું એક્શન કરે છે, એક્શન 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 એક્શન.
ઉભો રહેતો હાલ.
ને જો આ બલૂન જાય હાવ નજીક.
એ કડક કડક કામ આપણે સેલ્ફી લે, પાછી લાવ સેલ્ફી લે છે. બલૂન કા આગે નહીં જા. હાલ સેલ્ફી લે.
એ ઊંટ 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 કીરું ઊંટ જો આઈ રહ્યો.
એટલે આ તો હું શું બસડું છે.
અને આને પહેરાય છે હું એ નથી ખબર પડી.
હે એ રજા પહેરાવી
આને પહેરાય રજાઈ
બોલ્યો <laughs> વીડિયો કોલ ઉપાડીને.
પણ આ હિમાલય હિમાલયની પર્વતમાળા થોડીક મનકી એમ છે.
હે
શું કેવું તારું?
એ વાત થાય છે તારી.
ગુલાબના અંદર શું લાગે બાજુ તારે?
કોને એમ ન હાલે અમારે બે
આ મારે બે
પાર્લર કે હારો એમ આવી જાય.
મસ્ત એક ઠંડો ઠંડો પવન આવે ને યાર. સિંહ આવ્યો સિંહ.
સિંહ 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 ના સિંહ ને શેર આ ગયા શેર.
પાકિસ્તાન કો કહે તો સિંહ આ ગયા, શેર આ ગયા શેર, ચીતા.
પાકિસ્તાન તક કહી દઉં ચીતા ચીતા. રહીને પછી ડટે નહીં રહ્યો
મજા મજા કરો.
છે ને. પણ ભાઈ છે અટલ બ્રિજ ને અહીંયા આપણે જવાનું નથી, બરોબર.
અટલ બ્રિજ સામે રહ્યો હતો, નથી જવાનું.
અહીંયા અહીંયા
સામે જો એક ભૂતળી બેઠી છે
ભૂતળી બેઠી, ભૂતળી તમને બતાવું ભટકતી આત્મા.
પટકતી હાથમાં.
અને આ ટીટલી ટીટલી ટીટલી
તીતલી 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 બિચારી ઊભી છે, એને ઉડાડવી પડે.
ઉડાડવી પડે.
આ નો હાલે.
એ ધુહાડો કેમ થાય?
સ્મોકિંગ ગેસ નાખો.
ના ના એમાં એવું હોય છે, ઓલા આવે નહીં ને.
ફોટો પડો, ફોટો પડો, વિડીયો ઉતારો.
હે ફોટો પાડવા નહીં આ ઓલું શું કે માચું ન આવે.
એવું અહીંયા માખ્યું હવે.
હમ માચું આવે મજમાં. આમાં ધુહાડો થાય એમાં હું અઘરા અઘરા શું આ રહી ભટકતી આત્મા. કે હા પડે જેવા ફોટા છે.
હડો ઓલો તો આગળ હાલો જાય.
ભલે ને જાય એને જવા દે ને જ્યાં રખડે એ દે.
હે
તો ઘણું બધું રખડ્યા અને હજુ રખડવાનું બાકી છે. જો હજુ તો રાજમહેલ ને તાજમહેલ ને બધું જોવાનું બાકી છે.
તાજમહેલ નહીં લે, ઓલું છે મંદિર છે.
એ જે હોય એ. ને બે રખડી કિરણ બે અને ઓલા બે કે રખડતા રખડતા ક્યાંક જો આમથી રખડે તો ઓલી ડોસીઓ ભાઈ ને ડાગલા જેવી રહી ને તો ત્યાં રખડે છે, ફોટા પડે.
એ લહુ લઈને જતા નૃત્ય.
જો બતાવું ઓલા પણ જો મસ્ત
આ છે બૃહદેશ્વરનું મંદિર સાઉથમાં, south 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 India.
south south Arabia.
આને કહેવાય ગાય માતા.
અને જો ઓહો મજા આવે તો જ મજા.
આને કહેવાય ગાય માતા. ખર્ચો તો એવો ને મજા આવે તો જ ખાય. હા જો નૃત્ય કરે,
હું હે
નૃત્ય કરે છે નૃત્ય.
નૃત્ય આ ડોસ્યું તે ને આવડે. આ
હા જી
ઓલા બે ક્યાં ક્યાં હોય છે, એક આમ રખડે.
ઓ એક આમ જો હા ને હા, તો નહીં ખબર યાર, શું ખબર, એ તો લખ્યું નથી, ન કરાઈ ગયું.
હા, હું હાલો, આ ઉલામ ચડે જાય કર્યું એવું છે. ને આ ફૂલડા છે, જો મસ્ત મસ્ત ફૂલડા છે. એક વખત આવો, પંદર તારીખ સુધી ચાલુ છે, મજા આવી જાય એવું. ને સામે આ ગોળો બતાવે જો, હમણાં ત્યાંય જવાનું છે.
તો હાલો,
ને અમારે કીરું મારી મારી જાય છે,
તડકો લાગે એટલે
તડકો જ મને લાગે. સારું હું કોટ ન લાવ્યો, નકર તો હેરાન થઈ જાય.
ઈ સાચી વાત.
હાસુ હા, સવા મોંઘો પડે.
હા હા, સૌ
હા, કીરું ફોટો પાડી.
આને કહેવાય દેશી દેશી શાહમૃગ,
સાંભળો સાંભળો,
દેશી છો.
વિદેશી છે.
હા, બનાવેલું છે,
ઓહો, એ મને તો ફૂલડા જ એટલા ગમે. હાસુ હા, દે નહીં ને મજા.
લઈ લેવો. અરે એક એક ખિસ્સામાં નાખી દે.
એમ એક એક ક્યાં લેવું, બધું લઈ જવું એમ થાય,
બધું તડવામાં બહુ મોટો ખર્ચો કરેલો.
એટલે જ કહું છું.
ચાલે
પાડી લીધો
હાલે કિરાલે પાડવો મસ્ત એમ વાત
તો સુનિલભાઈનો ફોટો એકાદ પાડી લઈ.
મસ્ત આવો સુનિલ.
એટલે પણ એ પોવજ આપે છે કાંઈ આમ જો. આ હા હા હા,
અરે કરી કડીક ફોટા વાટા ઊભા થઈ ગયો.
કીધો રે કીધો.
પેલો ગોળો લે,
કયો ઓલો બોલો, ગોળે માથે ચડીને બે હોય.
પછી નાથી એમ કે ઓમ નમઃ શિવાય ફટ સ્વાહા.
અલ્લાહુ અકબર.
સબ ભૂમિ ગોપાલ.
સબ ભૂમિ ગોપાલ કી ચાર બંગ. એટલે આ તો ઓલિમ્પિક નો સિમ્બોલ હે.
હાલે મારે
આજે બે હાથા જોડી કરી એ ઓલિમ્પિક ખેલ્યા ન્યા જવું હે. આ જો
બે હજાર છત્રી કેમ લખ્યું?
બે હજાર છત્રી નહીં, છન્નું હે હવે.
ક્યાં નવરો છે? છત્રી છે એને.
છત્રી એને કેવાય જો. હા, આમ તો છ છત્રી હે, હરખું દેખાતું નહીં આ.
હા હા હા, મજા આવી, મજા જ આવે એવું.
મજા આવી કરશે.
હા, ત્રણેય ગાંધીજીના.
આને કહેવાય ગાંધીજીના ત્રણે વાંદરા, ત્રણે વાંદરા.
હા, બોલ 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 બોલ, પેલા બોલીને હું લે, બોલ બોલ જલ્દી બોલ બોલ લે કાંઈ.
માને બોલું ના, આમ કરાય.
હા બોલ.
આને કહેવાય ગાંધીજીના ત્રણ વાંદરા.
હા હા
એક કે ખોટું બોલાય નહીં, બીજો કે ખોટું સંભળાય નહીં, બીજો કે ખોટું જોવાય નહીં.
હા, અને તું તું
આપણે બધું હાલે.
તો ગાંધીજીના ત્રણે હે બંદર, જગુ બંદર.
અને ત્રણ વાંદરા તમારે બીજા જોવું હોય ને તો જો અમે રહ્યા જામ ઉભા, જામ પોસ્ટરમાં દેખાય તે જોઈ. હા, જા તને
એ તારા દવા બંદર નથી, પ્રો પ્લેયર છે
એ ભારતના ત્રણ છે.
વર્લ્ડના. હાલો ઇન્કર જાય, હાલો ફોટો પાડ્યો ભાઈ, પેલા માટો મારતી. હાલ
આખો દાડો
હજુ આગળ છે.
મજા આવી ગઈ.
ઓ ઇન્કર જાય છે ને,
આટલો પછી સિત્તેર રૂપિયા પડી ગયા,
પડાઈ ગયા. ના ના, તોય મજા આવી છે.
મજા આવી. જો એક છે આપણો મુખ્યમંત્રી, એક છે આપણો પ્રધાનમંત્રી, એક છે ગૃહમંત્રી.
હા,
ને ઇંગ્લિશમાં કહેવાય, શું કહેવાય?
ફ્લાવર શો. હા, પણ આને ફ્લાવર શો જ કહેવાય. હે,
એક કહેવાય હોમ મિનિસ્ટર, એક કહેવાય પ્રાઇમ મિનિસ્ટર, એક કહેવાય
કા કોને કીધું? કોને કીધું? એવું ન હોય. ના ના, એલા
મારા મારો પાડે તો જ હું તારો પાડીશ. અને એક લાઈટ ચાલુ છે.
કઈ બાજુ એલ્યા છે ન્યા? કાંઈ છે કાંઈ? હાલો હાલો હાલો,
ના આ ને શું કહેવાય, મિની ઇન્ડિયા ગેટ, બરોબર. અને અહીંયા પંખીડા બહુ આવતા હોય.
ક્યાં હે?